નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં એક નવા વિડીયો સાથે તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અહીંયા UGVCL દ્વારા એક પરિપત્ર છે તે જાહેર કરવામાં આવ્યો છે. તો મિત્રો, આપણે આજે તેના વિશે વાત કરીશું. તો મિત્રો, તે પહેલાં તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે અમારી ચેનલમાં અવનવી અપડેટ તમને મળતી રહેશે. તો ચાલો મિત્રો, આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, તારીખ 13/6/24ના રોજ આ છે જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો, વિષય છે કે મિત્રો, સેફ્ટી શૂઝના નાણાં રોકડમાં ચૂકવવા બાબત. તો મિત્રો, અહીંયા વિષયમાં જોઈએ તો જે સેફ્ટી શૂઝના નાણાં છે, એટલે કે પૈસા છે, તે રોકડમાં ચૂકવવા બાબતનો અહીંયા પરિપત્ર છે. તો તેના વિશે વાત કરીશું. તો મિત્રો, ઉપરોક્ત વિષય પરત્વે આપને જણાવવાનું કે GUVNL વડી કચેરી વડોદરા દ્વારા સંદર્ભિત પત્ર 2થી જણાવ્યા મુજબ આપની વર્તુળ કચેરીના તાંબા હેઠળની કચેરી ખાતે ફરજ બજાવતા લાઇન સ્ટાફને સેફ્ટી શૂઝ બ્લોક વર્ષ 2021-23ના સેફ્ટી શૂઝ માટેની મહત્તમ રૂપિયા 2000 અંકે રૂપિયા 2000 અથવા અસલ બિલ બેમાંથી ઓછું હોય તે મુજબનું ચૂકવી આપવા તેમજ અન્ય ટેકનિકલ અને નોન ટેકનિકલ અધિકારી કર્મચારીગણને GUVNL વડી કચેરી વડોદરા સંદર્ભિત પત્ર 1માં જણાવ્યા મુજબ શૂઝના 2000 અંકે રૂપિયા 2000 પૂરા તેમજ સોક્સના રૂપિયા 500 અંકે રૂપિયા 500, તો કુલ મિત્રો 2500 રૂપિયા છે તે અંકે અહીંયા માહે જૂન 2024ના પગાર બિલમાં ચૂકવી આપવા આથી જણાવવામાં આવે છે. તો GUVNL વડી કચેરી વડોદરા પત્રોની નકલ સાથે સામેલ છે. એટલે કે મિત્રો, તમને અહીંયા જે લોકો કર્મચારી નોકરી કરી રહ્યા છે તેમને 2021 અને 2023માં જે સેફ્ટી શૂઝ નહોતા મળ્યા, તો મિત્રો, તેમને અહીંયા રોકડ રકમ છે તે ચૂકવવામાં આવશે, જેની તમારે અહીંયા નોંધ લેવાની રહેશે. એટલે કે મિત્રો, જૂન મહિનામાં પગારમાં તમને આ 2500 રૂપિયા છે તે આપવામાં આવે છે. તો મિત્રો, જો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય અને અવનવી અપડેટ માટે અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં.